ફાઇનલી આપણે હમણાં મોહલ્લાના બસા મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તારે વાગી ગયા છે ફાઇનલી 11 ને અત્યારે મિનિટ થઈ ગઈ છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, જોઈ શકો છો. લુગડા પહેર્યા છે કાંક, જોઈ શકો છો. સનસેટ સારા મજાનું થઈ ગયું છે. હેલો મિત્રો, આપણે આજ લેટ થોડોક શૂટ કરી છે બ્લોગ. એનું કારણ એમ છે કે સવારે થોડુંક કામ આવી ગયું તો કામ પતાવીને આપણે શૂટ કરવા માંડ્યા છીએ. ફાઇનલી આપણે હમણાં મોહલ્લાના બસા જોયા ને હમણાં જાતા હતા ને આપણે જોયા. જોઈ શકો છો, આપણે ડુંગળીની પાસે આવી જશે, તમને દેખાડું. આ જોઈ શકો છો, એવડી એવડી ડુંગળી થઈ જશે. આમાં ઉપર ફૂલડા થાય, પછી એમાંથી બિયા થાય, પછી આપણે બિયા કાઢવાના, પછી આપણે વેચવાના, એને મોગરા થાય પછી. ફાઇનલી મોલાના બસ અહીં પર સરતા હતા, પછી અહીંથી આમ ગયા. મેં અહીંથી શોટ લીધો ઝૂમ કરીને, નકર પાયા જ આવી તો ઉડી જાય, એટલે આપણે ઝૂમ કરીને શોટ લઈ લીધો. બ્લોકમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે હવે ઘર સેટ જ આવી છે, જોઈ શકો છો. ફાઇનલી આપણે બોર ઉતારવા ગયા હતા. આપણે બોર બોર ઉતારીને હવે હાલીને જાવી છે ઘરે. જોઈ શકો છો, ડોલી હાથમાં છે, જોઈ શકો છો કેડો. ફાઇનલી આપણી વાડીમાં એન્ટ્રી થઈ ગઈ છે ને હવે આપણે ઘર સાઈડ જાવી છે, જોઈ શકો છો. ઘરે તે હવે અહીંયા જ આવી ગયું, ઓરું આવી ગયું ઘર. કન્ટિન્યુ બ્લોકમાં બિના રહીજો. ફાઇનલી 5:30 થઈ ગઈ છે મિલેટ ને જોઈ શકો છો, આપણે મસ્ત મજાની વાડીમાં આવી જશે અને દી હાથમાં મળ્યો છે. ને આપણે બ્લોક લેવાનું ભૂલી ગયા હતા, ઘરે ગયા હતા હમણાં. ને હવે આપણે હમણાં રાત પડી જાય છે. ફાઇનલી આપણે વહેલા હેર બ્લોકને એન્ડ આપી દઈએ છીએ, એટલે દિયા હાથમી જાય છે હમણાં. જોઈ શકો છો, દિયા થોડોક તો હાથમી ગયો છે. બ્લોકને એન્ડ આપી દઈશું. બ્લોગ સારો લાગ્યો તો કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. નેક્સ્ટ બ્લોગમાં મળીએ. Bye bye. Subscribe કરતા જજો. Bye bye.